આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આઈસર ટ્રેક્ટર કુલદીપભાઈને ટોટલ જવાબદારી સાથે વન ઓનર ટ્રેક્ટર છે, વ્યાજબી ભાવે વેચવાનું છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપનીના ટાયર છે, કંપની કન્ડિશનમાં ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર હું ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ટ્રેક્ટર છે, Eicher 485, જેમના ઓનર છે કુલદીપભાઈ. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલો, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે આગળ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો કુલદીપભાઈનો ફોન કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ત્યાં ધક્કો થશે, એટલે કોન્ટેક કરી લેજો. બેટરી એકદમ સારી જ છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ એકદમ સારા કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, કંપનીના ટાયર છે, એક જ હાથે ચલાવેલું આ ટ્રેક્ટર, ફૂલ જવાબદારી, ટોપ કન્ડિશન. કિંમત તમારે ટ્રેક્ટરના માલિક કુલદીપભાઈનો કોન્ટેક કરીને પૂછવાની રહેશે. એકદમ વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કુલદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈના 99048 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.